vadodara શહેરના આજવા રોડ, સયાજી પાર્ક સોસાયટીમાં આવેલા શ્રી તડકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. 1984માં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સાતમા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા રાજમાર્ગો પર નીકળી હતી. 5000 જેટલા ભાવિ ભક્તોએ ભંડારાની મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
દેવ મંદિરનો અમારો ભંડારો છે. 1984માં મંદિરની અમે સ્થાપના કરી હતી અને ત્યારથી લઈને આજ સુધી અહીંયા ઘણા એવા સારા કાર્યક્રમો પણ થાય છે. આ ભંડારો અમારો સાતમો ભંડારો છે અને અમે શોભાયાત્રા સાથે પાલખીની શરૂઆત 4:30 વાગ્યાથી કરીએ છીએ. આ ભંડારામાં નાખી દેતા 5,000થી 5,500 પબ્લિક આ ભંડારાનો લાભ લે છે અને અમે છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ આ ભંડારો કરીએ છીએ. 1984માં અમારે ત્યાં એક રમાકાંત જોશી નામના મહારાજને સ્વપ્નમાં અમારા મહાદેવ આવ્યા હતા અને એમણે પ્રેરણા કરી હતી કે હું આ એક નદી કિનારે છું, હું ત્યાં છું. અમે એટલે મહારાજ ત્યાં ગયા અને એમને ત્યાંથી એ શિવલિંગ લઈને અમારા ત્યાં મંદિરમાં શ્રી તડકેશ્વર મહાદેવ મંદિરમાં એમની સ્થાપના કરી અને ત્યારથી લઈને આજ સુધી અવિરત કાર્યક્રમો ચાલતા રહ્યા છે મંદિર.
અંદાજિત કેટલી પબ્લિક છે?
અંદાજિત હું પબ્લિકની વાત કરું તો 5,000થી 5,500 વ્યક્તિઓ દર વર્ષે આ ભંડારાનો લાભ લે છે. જય ભોલે.